નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સેવા, સુશાસન અને સમર્પણના 2 વર્ષ પૂર્ણ થતા આ પ્રસંગે મુખ્યમંત્રીનો 'કિસાન કલ્યાણ'નો અનોખો અભિગમ સામે આવ્યો. FPO પ્રતિનિધિઓ, અન્નદાતાઓ સાથે તેમના નિવાસસ્થાને પ્રત્યક્ષ સંવાદ યોજાયો. તેમણે કહ્યું કે કૃષિ ક્ષેત્રના સર્વાંગી વિકાસથી ક્રાંતિકારી પરિવર્તન લાવવાનું શ્રેય વડાપ્રધાનને જાય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નરોડામાં શ્રમિક સુવિધા કેન્દ્રનું લોકાર્પણ કર્યું. સીએમએ જણાવ્યું કે અમદાવાદમાં 99માં શ્રમિક અન્નપૂર્ણા કેન્દ્ર બનાવવાનો રાજ્ય સરકારનો લક્ષ્યાંક હતો, જેથી અમદાવાદમાં 99મું અને રાજ્યનું 291મું શ્રમિક અન્નપૂર્ણા કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વની વર્તમાન રાજ્ય સરકારના સેવા, સંકલ્પ અને સમર્પણના 2 વર્ષ પૂર્ણ થતા આ અવસરે રાજ્ય સરકારની સેવાઓમાં યુવાશક્તિના સામર્થ્ય અને કૌશલ્યને જોડવાનો ગૌરવશાળી સમારોહ ગાંધીનગરના મહાત્મા મંદિરમાં યોજાયો. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળ થઈને નિમણૂક પામી રહેલા યુવાનોને નિયુક્તિ પત્રો એનાયત કરતા સીએમએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુશાસનની જે પ્રણાલી પ્રસ્થાપિત કરી છે તેને વર્તમાન સરકાર આગળ ધપાવી રહી છે. ગુજરાતમાં હવે ઠંડીએ જોર પકડ્યું છે. રાજ્યમાં લઘુત્તમ તાપમાન ઘટવાને કારણે લોકો હાડ થીજવતી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. અમદાવાદમાં પણ લઘુત્તમ તાપમાનનો પારો 13 ડિગ્રી રહેવાની સાથે ઠંડા અને શુષ્ક પવન ફૂંકાઈ રહ્યા છે. આગામી 7 દિવસ ઠંડીનો અનુભવ લોકો કરશે. અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના ચેખલા ગામે એનઆઈએની ટીમે દરોડા પાડ્યા હતા. એનઆઈએ પ્રતિબંધિત આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદમાં ભરતી અને નેટવર્કિંગ મામલે ચાલી રહેલી તપાસ હેઠળ દેશના Gujarat સહિત 19 સ્થળો પર સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. મળતી માહિતી અનુસાર સાણંદ નજીક આવેલા ચેખલા ગામના એનઆઈએની ટીમે અમદાવાદ ગ્રામ્ય પોલીસને સાથે રાખીને દરોડા પાડીને મદ્રેસામાં મૌલાના તરીકે કામ કરતા આદિલ વેપારીની ધરપકડ કરી છે. જમ્મુ કાશ્મીર તથા હિમાચલમાં બરફવર્ષા થઈ છે. હવામાન વિભાગે મધ્ય ભારત તથા દિલ્હીમાં હજુ પણ 3 દિવસ દરમિયાન શીતલહેર રહેવાની આગાહી કરી છે. ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડી રહી છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ પીએમજેએવાય યોજનાની સમીક્ષા બેઠક. યોજના અંગે નવી જાહેર કરાયેલ એસઓપી સંદર્ભે કરાઈ ચર્ચા. આરોગ્યમંત્રીએ જણાવ્યું, પૈસાની લાલચમાં ગેરરીતિ આચરનાર તબીબો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. નર્મદા નદીને કાંઠે પરિક્રમાવાસીઓનો પ્રવેશ શરૂ થઈ ગયો છે. દેવ ઉઠી અગિયારસથી ઓમકારેશ્વરથી પરિક્રમા શરૂ કરનારા પરિક્રમાવાસીઓએ ઓમકારેશ્વરથી નર્મદા જિલ્લામાં પ્રવેશ કર્યો. સુપ્રીમ કોર્ટમાં બુધવારે પૂજા સ્થળ અધિનિયમ 1991 વિરુદ્ધ દાખલ અરજીઓ પર સુનાવણી ચાલુ થઈ ગઈ છે.
આ દરમિયાન ચીફ જસ્ટિસે સ્પષ્ટતા કરી કે આ મામલે આગામી સુનાવણી સુધી મંદિર મસ્જિદથી જોડાયેલ કોઈપણ નવા કેસને દાખલ કરવામાં નહીં આવે. અમે ઈચ્છીએ છીએ કે આગામી સુનાવણી સુધી કોઈ નવી અરજી દાખલ ન થાય. મોદી કેબિનેટ બેઠકમાં વન નેશન વન ઇલેક્શનના બિલને મંજૂરી મળી ગઈ છે. અહેવાલો અનુસાર હવે મોદી સરકાર આ બિલને ગૃહમાં રજૂ કરી શકે છે. આગામી અઠવાડિયામાં શિયાળુ સત્રમાં આ બિલ રજૂ કરવામાં આવે તેવી શક્યતાઓ છે. દર વર્ષે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફ્લાવર શોનું આયોજન કરવામાં આવે છે. આ ફ્લાવર શો જોવા લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડે છે. ગત વર્ષે 5 લાખથી વધુ લોકોએ ફ્લાવર શોની મુલાકાત કરી હતી. જોકે આવનારા ફ્લાવર શોમાં એએમસી દ્વારા એન્ટ્રી ફી ટિકિટમાં વધારો કરવામાં આવ્યો છે. એએમસી દ્વારા આ ફી બમણી કરી દેવામાં આવી છે, જેમાં શનિ રવિ દરમિયાન રૂપિયા 100 અને સોમથી શુક્ર દરમિયાન રૂપિયા 70ની ટિકિટ ફી વસૂલ કરવામાં આવશે.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.